નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ઝાલા જયેન્દ્ર અને તમે જોઈ રહ્યા છો Gujarati Education. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ધોરણ 6 વિષય કમ્પ્યુટર પરિચય દ્વિતીય સત્ર મૂલ્યાંકન 2023 અને 24નું પ્રશ્નપત્ર સમજાવી રહ્યો છું. વિદ્યાર્થી મિત્રો, આ પેપર તમારે કુલ કુલ 40 માર્કનું રહેશે અને સમય તેનો 2 કલાકનો રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો પ્રશ્ન 1, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 1 તમારે 20 માર્કનો પૂછાતો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, એવું એક પણ પ્રશ્ન કે આન્સરનું વાંચન નથી કરતો, ડાયરેક્ટલી તમારે જોઈને લખવું પડશે. જો હું વાંચન કરવા રહીશ તો વિડીયો ખૂબ લાંબી થઈ જશે, એટલા માટે તમારે જાતે લખવું પડશે. તો તમે જોઈ શકો છો પ્રશ્ન 1. હવે પ્રશ્ન 2, નામ આપો. પ્રશ્ન 2 તમારે 5 માર્કનો પૂછાતો હોય છે. તમે જોઈ શકો છો પ્રશ્ન 2. હવે પ્રશ્ન 3, નીચેના ટૂલ્સના નામ અને કાર્ય લખો. પ્રશ્ન 3 તમારે 10 માર્કનો પૂછાતો હોય છે વિદ્યાર્થી મિત્રો. તો તમે જોઈ શકો છો પ્રશ્ન 3. હવે પ્રશ્ન 4, વિભાગ એ ને વિભાગ બી સાથે જોડો. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 4 તમારે 5 માર્કનો હોય છે. તમે જોઈ શકો છો પહેલામાં ઈ, બીજામાં સી, નંબર 3માં ડી, નંબર 4ની અંદર બી અને નંબર 5માં એ. એટલે કે પહેલાની અંદર વિદ્યાર્થી મિત્રો આવશે સ્લાઇડ નંબર ઉમેરવા, બીજામાં આવશે સ્લાઇડ રચવા કે ફેરફાર કરવા, નંબર 3ની અંદર પ્રેઝન્ટેશન બંધ કરવા માટે, નંબર 4ની અંદર વિદ્યાર્થી મિત્રો આવશે સ્લાઇડ શો શરૂ કરવા અને નંબર 5ની અંદર સ્લાઇડમાં ચાલુ તારીખ અને સમય ઉમેરવા. તો વિદ્યાર્થી મિત્રો, તમને મારી આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરો. વિદ્યાર્થી મિત્રો, આના વગર તમારે બીજી વિડીયો જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, એ લિંક ઉપર તમે ક્લિક કરશો એટલે તમને વિડીયો મળી રહેશે. ધન્યવાદ.